જય બબારી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વ્લોગ ચાલુ કર્યો હોય, આ જોઈ શકો છો લેરમાં ચાલુ હોય ને, આવું બતાવી જાજો, બરોબર છે, જોઈ શકો છો. તો આજે આપણે જવાનું હોય, હાલ જેવું નોમ ચાલુ હોય બહુ માર્કેટમાં કાળું ભગતની મેલડી મુના. તો આપણે નીકળી ગયા મુના. તો બનાવી રહેજો વ્લોગમાં તમે એન્ડ સુધી. તો આપણે દર્શન કરાવશું કાળું ભગતની મેલડીએ. વ્લોગને સપોર્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ ના. મેલડી મને માનતા હોય તો વિડીયો શેર કરવાનું ભૂલતા ના. બને એટલો વિડીયો વ્લોગ શેર કરો, બરોબર છે. તો આપણે નીકળી ગયા જુઓ ઘરેથી મુના જવા માટે. જો રસ્તો બનાવે તો પથ્થર નાખી દીધા અહીં, કારણ કે ચોમાસા તકલીફ પડતી હતી બહુ. તો રસ્તો ચાલુ છે. તો બનાવ્યા રહેજો વ્લોગમાં. તો આપણે દર્શન કરાવશું મેલડીમાં. ને વિડીયો શેર કરવાનું તો ભૂલતા જ નહીં, સપોર્ટ કરજો ફૂલ. આ વિડીયોથી જ આપણે ચેનલ મોનેટાઈઝ કરવાની વ્લોગથી, તો સપોર્ટ કરજો, શેર કરજો, બરોબર છે. તો જય મેલડીમાં. તો મેલડીમાં આપણે એવી પ્રાર્થના કરશું કે આપણા ચાહક મિત્રોનું સપનું પૂરું કરી. તો જોઈ શકો છો આપણે આવી જાય આપણે રાણી બાજુ વસંતી. આપણી જે ગણો ઓડી ગણો હતો હોય, મર્સિડીઝ ગણો હતો હોય, બરોબર છે. આપણે નીકળવાનું મુના. આપણે જે ગણો મર્સિડીઝ ગણો કે ઓડી ગણો કે જે ગણો એ આપણી જ ચાલી. જુઓ તો આપણે મુના જવા માટે નીકળી ગયા, બરોબર છે. આ નજારા જોઈ શકો છો હાલ બહુ લીલી હરિયાળી બધી જો જોવે. તો બને રહેજો વ્લોગની એન્ડ સુધી, બરોબર છે. તો મિત્રો આપણે આવી ગયા મેલડીમાં મુના. તો બન્યા રહેજો વ્લોગમાં, તમે તમે બધા દર્શન કરાવી દઉં. હા જો આપણે આવી ગયા મુના બનારો.
તો આપણે નીકળી ગયા મંદિર તરફ. ટ્રાફિક બહુ છે જો. ચલો આપણે જાવ દર્શન કરવા આવે.
તો જોઈ શકો મુના મંદિર છે.
જો મંદિર છે મુનાનું. તો આપણે મંદિરમાં એન્ટ્રી મારી લીધી. જય મા મેલડી, લાજ રાખજે, સારું કરજે બધાનું, અમારા ચાહક મિત્રોનું પણ સારું કરજે. તો જોઈ શકો પબ્લિક ફૂલ છે, રવિવાર છે એટલે ટ્રાફિક જો. મા મેલડી બધાની મનોકામના પૂરી કરે એ પ્રાર્થના કરશું. તમે પણ ના આવ્યા હોય તો જરૂરથી દાડો આવી જાજો, દર્શન કરી જાજો. જો મંદિર, જો ટ્રાફિક છે ફૂલ, તો પબ્લિક પણ માતાજીના દર્શનનો લાવો લે. તો આપણે સાઈડમાં રહીને થોડુંક શૂટિંગ કરી લઈશું. જો પબ્લિક દર્શન કરે તો થોડીક થંબનેલ માટે આપણે પણ ફોટો લઈ લઈશું. આ સાઈડ મંદિર જોઈ શકો છો. આપણે જઈશું બહાર હવે. જો બહારથી આ સાઈડ સીન પ્રવેશ ગેટ.
બહાર પણ બહુ ટ્રાફિક છે. આપણે દર્શન કરીને બહાર આવી ગયા. જુઓ, આપણે ઘરે નીકળવાની તૈયારી છે. હવે બહાર આવીને આપણે પ્રસાદ લઈ લીધી. આપણે નીકળશું પાછા ઘરે.
તો જો મિત્રો, આપણે પાછા આવી ગયા ઘરે મુના જઈને. તો મુના આપણે દર્શન કર્યા, તમને પણ કરાયા. જો આપણે પાછા નીકળી ગયા ઘરે. તો મેલડી માને માનતા હતા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ને સબસ્ક્રાઈબ તો શેર તો જરૂરથી કરજો, સબસ્ક્રાઈબ નહીં કરો ચાલશે, પણ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મેલડી માને માનતા હોય તો. તો મિત્રો, આ વ્લોગમાં આપણે ટાર્ગેટ કરશું એક લાખ વ્યૂનો. એક લાખ વ્યૂ કરી દેજો મેલડી માને માનતા હોય તો. તો વિડીયો શેર કરો ફટોફટ, તો આપણે એક લાખ વ્યૂ પૂરો થઈ જાય ટાર્ગેટ. ને ચલો તો મળશો નવા વ્લોગ સાથે. જય મેલડીમાં, જય રામાપીર.